હિન્દુ ધર્મની રામ કેન્દ્રી પરંપરાઓમાં કેન્દ્રબિંદુ કૌશલ્યાનંદન રાઘવેન્દ્ર આમ તો દેશભરમાં ભગવાન રામના અનેક મંદિર આવેલા છે અને દરેક મંદિર શ્રદ્ધાળુઓ માટે ભગવાન રામનું નિવાસ સ્થાન જ છે આજે એવા જ એક સ્થાનની વાત કરવી છે જ્યાં પોતાના પરમ ભક્ત સાથે રહે છે ભગવાન રામ ગાંધીનગરનું ડભોડા જો રામજીના પરમ સેવક રામદૂત હનુમાનજીનું અતિ પ્રસિદ્ધ મંદિર આવેલું છે અને પોતાના ભક્તની નિકટ જ વાસ કર્યો છે પ્રભુ રામે એટલું જ નહીં રામજી મંદિરમાં શિવ શક્તિ શનિ મહારાજની સાથો સાથ રાધાકૃષ્ણ પણ બિરાજમાન છે લોકાભિરામમ રણરંગ ધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરમ તમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રમાન રઘુવુર્તિ કરુણા સભર એવા શ્રી રામચંદ્ર ની હું શરણાગતિ સ્વીકારું કઈક આવી જ અનુભૂતિ થઈ જાય જયારે આ મંદ મંદ સ્મિત રેલાવતી રામજીની પ્રતિમાના દર્શન થાય રામજીનું આ સ્થાન છે ગાંધીનગરના ડભોડામાં આવેલું શ્રી રામજીનું મંદિર જ્યાં ભક્તો આવે છે દર્શન માટે રામજીની આ સુંદર સોહામણી મુહૂર્તના દર્શન કરી ભક્તોના હોઠ પર પણ સ્મિત રમતું થઈ જાય છે રામજીની શરણાગતિનો એ જ તો જાદુ છે ગાંધીનગરના ડભોડાની ધરા ભક્તિ સંચિત છે એવું કહીએ તો પણ ખોટું નહીં થાય અહીં હનુમાનજી નું પ્રસિદ્ધ મંદિર આવેલું છે ઉપરાંત રામજી ની હાજરી એ જ બતાવે છે કે ભક્ત ને ભગવાન નો નાતો કેવો અટૂટ છે અહીં રામજી અને રામદૂત ની સાથો સાથ મહાદેવ જગતજનની જનની તેમજ ન્યાયાધિપતિ શનિ મહારાજ પણ વસે છે એટલું જ નહીં પ્રેમ ની પરિભાષા સમાન રાધા કૃષ્ણ પણ બિરાજમાન છે ડબોરિયા હનુમાન દાદાનું હજાર વર્ષ પહેલાનું દાદાનું મંદિર છે એની પાછળ આવેલ ખારી નદી ત્યાં રામજી મંદિર આવેલ છે રામજી મંદિરના જોડે ભગવાન શનિદેવ ન્યાયના દેવતાનું મંદિર છે તેના પાછળ એક જબરેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં એક ધૂણો છે જે અખંડ વર્ષોથી અખંડ જોત ચાલુ છે કુદરતના ખોળે આવેલા રામજી મંદિરના પ્રાંગણમાં ખુલ્લા આકાશ નીચે છે શનિ મહારાજનું સ્થાન જ્યાં ભક્તિની અખંડ જ્યોત જળહળે છે અને સાથે ચાલે છે અખંડ ધૂણો એટલું જ નહીં અહીં શનિ મહારાજની સાથો સાથ શિવજી અને દેવી શક્તિનો પણ નિવાસ છે શ્રદ્ધા અને સબૂરીનો મંત્ર આપનાર સાંઈનાથ પણ વસે છે અહીં બધા દેવદેવીઓ ભક્તોને આશીર્વાદ આપે છે અખંડ ધૂણામાં હોમાયેલી ભક્તિની આહુતિથી પરિસર શુદ્ધ અને પાવન અનુભવાય છે રાઘવેન્દ્ર સરકાર એક બહુ મોટું નામ છે કારણ કે ભગવાન બે જ સ્વરૂપ એવા છે આમ તો ભાગવતની અંદર ભગવાનને ચોવીસ અવતાર બતાવવામાં આવ્યા છે પણ સંપૂર્ણ રીતે જો ભગવાન ધરતી ઉપર બિરાજમાન થયા હોય તો એ બે અવતારમાં હતા કારણ એક ભગવાન રામ અને બીજો ભગવાન કૃષ્ણ બરાબર કારણ કે સો શુખધામ રામ યસ નામ અખિલ દાયક વિશ્રામ પરમાત્માનું નામ એવું છે કે જે આરામ અને વિશ્રામ આપે છે એવી સુંદર મજાની પરમાત્માની ગાથા રાઘવેન્દ્ર સરકાર ગોસ્વામી તુલસીદાસજી મહારાજ બિરાજમાન છે સાક્ષાત અમારા ઢોળિયા હનુમાનજી મહારાજ બિરાજમાન છે અને અમારા ગુરુદેવ શત્રુગંધી શત્રુઘનદાસજી મહારાજ પણ અહીંયા બિરાજમાન છે આ બધાની અસીમ કૃપાથી ખૂબ આનંદ અને મજા આવે છે અને પરમાત્માને દિન પ્રતિદિન ભક્તિ ભાવ ભજન કીર્તન ચાલુ રહે છે જો અમારા આદેશ નાથ સંપ્રદાય ગિરનારના અખાડાના સાધુ અમારા શરનાથજી બાપુ इंदिर भारती महाराज આ વધોના બિરાજમાન અહીંયા સુંદર મજાનો ધૂણો પણ નાટ સંપ્રદાયનો ચાલુ છે કારણ કે બીનો હરિ કૃપા મિલની સંતા મે આગળ જ વાત કરી છે જ્યાં જ્યાં સંત હોય ત્યાં બ્રાહ્મણો હશે સાધુઓ હોય છે એ જગ્યાએ ભક્તિભાવ અને આનંદ રહે અને નિર્ પ્રતિદિન શ્રદ્ધાળુઓની ભીડ અવશ્ય વધી રહી છે અહીંયા પરિસરની દિવ્યતા એવી છે કે આવનાર ઘડીક ભર બેસીને જીવનની પડોજન ભૂલી જાય કેટલાય લોકો અહીં પોતાના પ્રશ્નો અને તકલીફો લઈને આવે છે અને માનતા માની તેનાથી છુટકારો મેળવે છે ભક્તોને મન તો આ ઈશ્વરીય પરિસર છે જ્યાં તેમના તારણહાર વસે છે હા છે છે સનીદેવ મહારાજ દરેકની મનોકામના પૂરી કરે ભગવાન શ્રીરામ સૌની મનોકામના પૂરી કરે જગતજનની જગતંબા બેઠી છે દરેકના મનોકામના પૂરી કરે છે જેવો જેવો જગત વિશ્વાસ લઈને આવે એવું જગતજનની જગતંબા પૂરી કરે છે શ્રીરામ પ્રભુ પૂરા કરે છે અહીંયા ઘણા બધા દાખલો મારા અનુભવ એક દાખલો કહું તો એક બેન અહીંયા અમદાવાદના બિરાજમાન હતા તેને ત્રણ લેવલનું કેન્સર હતું જેને થર્ડ કેન્સર કહેવામાં આવે છે ડોક્ટરોએ પણ અહીંયા હાથ ઝાડકી દીધા હતા કે આ કેસ અમારાથી પોસિબલ નથી પણ અમારા સામે બિરાજમાન હનમાનજી મહારાજની ખાલી એક તેલના ડબ્બાની માનતા રાખી હતી અને એ બેનને સંપૂર્ણ કેન્સર શરીરમાંથી મટાડી દીધું એવા બિરાજમાન હનમાનજી મહારાજ અહીંયા છે નિત્ય સવાર સાંજ આરતી અને પૂજામાં અસંખ્ય લોકો આવીને જોડાય છે અને ભગવાનની નિકટતાનો અહેસાસ કરે છે અહીં શનિવારે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે ન્યાયના દેવ શનિદેવને ભક્તો તેલ ચઢાવી રીઝવવાના પ્રયાસ કરે છે હાલનું આ મંદિર ભક્તોની અથાગ મહેનતનું પરિણામ છે પાછલા વર્ષોમાં ભક્તોની વધતી સંખ્યા અને આસ્થાને જોતા ત્રણ વાર મંદિરનું નવીનીકરણ કરાયું આ મંદિર ત્રણ વખત ગામે અને હોય ભેગા થઈ અને જૂનું હતું એનું બહુ મહેનત કરી અને આ રામજી મંદિર પહેલાં નળિયોનું હતું પછી પતરો થયો પત્રામાંથી પરમાત્માની એવી કૃપા થઈ ડાબું ભરાઈ ગયું અને શનિવારે હજારો પબ્લિક રામજીના દર્શન પર કરે છે જબરેશ્વર મહાદેવના પણ દર્શન કરે છે ન્યાયના દેવતા ભગવાન શનિદેવના પણ દર્શન કરે છે તેલ સડાવે છે અળદ સડાવે છે અને ભગવાન ન્યાયના દેવતા જોડે એમના બાળ બચ્ચા અને પરિવાર હસતો ખેલતો રહે એવી પરમાત્મા સાથે પ્રાર્થના કરે છે ડભોડાના રામ મંદિરમાં રામનવમી અને હનુમાન જયંતિના પર્વ પર વિશેષ કાર્યક્રમો યોજાય છે જેમાં મોટી સંખ્યામાં ભક્તોની હાજરી દેખાય છે મહાદેવ ભગવતી દેવી અંબા રાધા કૃષ્ણ શનિદેવ તેમજ સાંઈ બાબાના દર્શનનો અહીં એક સાથે લેવા હજારો ભક્તો આવે છે ડભોડા ભલે હનુમાનજીના નામે પ્રસિદ્ધ હોય પણ રામજી મંદિરમાં વસેલા વિવિધ દેવદેવીઓની નિશામાં આવનાર ભક્તો માટે ડભોડા બની ગયું છે તીર્થધામ સચિન કડિયા ગુજરાત ફર્સ્ટ ડભોડા